અમદાવાદ ખાતે ગત સપ્તાહે પ્લેન ક્રેશની ઘટનામાં Vadodara શહેરના મુગલવાડા ખત્રીપુલના રહેવાસી સાધિકાબેન અને તેમની અઢી વર્ષની માસૂમ દીકરીનું પણ મૃત્યુ થયું હતું, જેમાં સત્તાધીશો તરફથી અઢી વર્ષની માસૂમ દીકરી ફતેમાની ડેડ બોડી બુધવારના રોજ રાત્રે તેમના પરિવારજનોને સોંપવામાં આવી અને તેમની અંતિમ ક્રિયા દફનવિધિ ભારે હૈયે તેમના પરિવારજનો અને તેમના સગા સંબંધીઓ દ્વારા વાડી મિસ્ત્રી કોઈ કબ્રસ્તાન ખાતે પૂર્ણ કરાઈ હતી. જ્યારે ત્રણ દિવસ બાદ માસૂમ દીકરીના માતા સાધિકાબેન તપેલીવાળાનો ડીએનએ રિપોર્ટ મેચ આવી જતા તેમના મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યો. મોડી રાત્રે અમદાવાદથી તેમના મૃતદેહને તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યા અને આ વિસ્તારમાં ભારે ગમગીનીનો માહોલ સર્જાયો. તેમની દફનવિધિ વાડી મિસ્ત્રી કોઈ કબ્રસ્તાન ખાતે રાત્રે પૂર્ણ કરવામાં આવી.
આજરોજ અમદાવાદ ખાતે બનેલ બાર તારીખની જે દુર્ઘટનામાં પ્લેન ક્રેશમાં સદેકા બાનુ મોહમ્મદ મિયા શેઠવાલાની આજે બોડી અમને મળેલ છે અને અમે હાલ મિશ્રુકુઈ કબ્રસ્તાન ખાતે એમની દફનવિધિ માટે જઈ રહ્યા છે. એમની દફનવિધિ મિશ્રુકુઈ કબ્રસ્તાન ખાતે કરવામાં આવશે અને નમાજ જનાજા પણ ત્યાં જ પઢવામાં આવશે.
શું નામ આપ?
મારું નામ લોખંડવાલા ગુલામ નબી અને આ મારા મામાના છોકરાની વહુ થાય છે.